બગદાણાના સેવકને માર મારનાર આરોપી રિમાન્ડ પર. મહુવા ફાસ્ટ ટ્રેક કોર્ટે 4 આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા. 8 પૈકી 4 આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. નાજુ કામડિયા, રાજુ ભમ્મર, વિરેન્દ્ર પરમાર રિમાન્ડ પર છે. સતીશ વનાડિયાના પણ 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. બગદાણાના સેવક નવનીત બાલધિયાને માર માર્યો હતો. સીસીટીવી ફૂટેજ ચેક કરાશે. આરોપીઓના મોબાઈલની કોલ ડિટેલ્સ સહિતની વિગતો એકત્ર કરાશે. ફરિયાદી નવનીત બાલધિયાએ ગંભીર આરોપો લગાવ્યા છે. તો જયરાજ આહિરના કહેવાથી આરોપીઓએ વિડીયો ઉતાર્યો હતો. 4 આરોપીના મોબાઈલની રિકવરી માટે પોલીસે રિમાન્ડ માંગ્યા. 8 પૈકી 4 આરોપીના રિમાન્ડ મંજૂર. 4 આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. તો અનેક નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. બગદાણાના સેવકને માર મારનાર આરોપી રિમાન્ડ પર છે. મહુવા ફાસ્ટ ટ્રેક કોર્ટે 4 આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા. અને આ મુદ્દે સંવાદદાતા કુણાલ જોડાયેલા છે. કુણાલ, બગદાણાના સેવકને માર મારનારા આરોપીઓ રિમાન્ડ પર છે, અપડેટ શું છે? હજુ પણ આરોપો થઈ રહ્યા છે, તપાસને લઈ અપડેટ જણાવશો.
બિલકુલ, જો વાત કરીએ ધ્રુવિશા, તો જે પ્રમાણે આ જે સમગ્ર ઘટના ઘટી, ઘટના બાદ જે હીરાભાઈ સોલંકીની એન્ટ્રી થઈ, એન્ટ્રી બાદ ચોક્કસથી જે ફરી એક વખત જે વિશેષ નિવેદન છે તે લેવામાં આવ્યા. ત્યારબાદ આજે આઠે આઠ જે આરોપીઓ છે તે આરોપીઓને મહુવાની ફાસ્ટેગ કોર્ટ છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં 8 પૈકી 4 જે મુખ્ય આરોપીઓ છે, જેમાં વાત કરીએ તો મુખ્ય આરોપી છે નાજુ ધીંગાભાઈ કામળિયા તેમજ રાજુ દેવાયતભાઈ ભમ્મર અને વિરેન્દ્ર પરમાર અને સતીશ વનાળિયા. આ ચારે જે આરોપીઓ છે તે આરોપીઓના જે મોબાઈલ છે તે મોબાઈલની ડિમાન્ડ જે છે તે ફરિયાદી દ્વારા કરવામાં આવી હતી કે જો એના સીડીઆર તપાસ કરવામાં આવે તો ચોક્કસથી ઘણો મોટો ઘટસ્ફોટ થઈ શકે તેવી શક્યતાઓ હતી અને તેને જ લઈને તે જ દિશામાં પોલીસે તપાસ અર્થે વધુ જે છે તે રિમાન્ડની માંગ કરી હતી અને આ બંને આ 2 દિવસના જે રિમાન્ડ છે ચારે ચાર આરોપીઓના મહુવા ફાસ્ટેગ કોર્ટે મંજૂર કર્યા છે. આ 2 દિવસના રિમાન્ડ દરમિયાન ચોક્કસથી અનેક જે ખુલાસાઓ છે તે પોલીસ સમક્ષ થઈ શકે તેમ છે, કેમ કે જે પ્રમાણે જે સીડીઆર જે છે પોલીસ તપાસી રહી છે તે સીડીઆરમાં અનેક જે ખુલાસાઓ છે તે ખુલાસાઓ થવાની શક્યતાઓ છે. જોકે 8 પૈકીના 4 જે આરોપીઓ છે તે આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આ રિમાન્ડમાં કહી શકાય કે જે ચારેય આરોપીઓ છે તેના મોબાઈલના જે ડેટા છે અથવા તો મોબાઈલની જે તપાસ છે તે તપાસની કામગીરી થશે ને આ સમગ્ર 2 દિવસમાં નવો શું વળાંક આવી રહ્યો છે તેના ઉપર ચોક્કસથી નજર રહેશે. ગઈકાલે તે મહત્વનું જે નિવેદન છે તે મહુવાના ડીવાયએસપી રીમા ઝાલાએ આપ્યું હતું, કેમ કે જે પ્રમાણે વિશેષ નિવેદન નોંધવામાં આવ્યું છે અને વિશેષ નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ તમામ જે સીડીઆરઓ છે તે પણ ચેક થઈ રહ્યા છે. સાથે જે ફરિયાદી છે તે ફરિયાદી દ્વારા નવા બે કોલ રેકોર્ડિંગ છે તે પણ પોલીસને આપવામાં આવ્યા છે. એટલે કે આ તમામ દિશાઓમાં પોલીસ છે તે હવે તપાસ કરી રહી છે. ધ્રુવિશા.
જીકોના જોડાવા બદલ આભાર આપનો.